સુરત જિલ્લાના ઓલપાડમાં ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી છે. કમોસમી વરસાદને કારણે થયેલા પાકના નુકસાન બાદ રાજ્ય સરકારે ખેડૂતો માટે 10,000 કરોડ રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ થોડા દિવસ પહેલા ઓલપાડમાં ખેડૂતોની મુલાકાત લીધી અને પાકના નુકસાન અંગે તેમની વ્યથા સાંભળી સહાય આપવાનો વિશ્વાસ આપ્યો હતો. રાજ્ય સરકારની આ જાહેરાત બાદ ખેડૂતોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. ઓલપાડના ખેડૂતો દ્વારા હર્ષ સંઘવીનું ભવ્ય સ્વાગત કરી ઢોલ, નગારા અને ફટાકડા સાથે સન્માન કરવામાં આવ્યું. ખેડૂતોની હવે આશા છે કે સરકારની આ સહાય તેમના પાકના નુકસાનને પૂર્તિ કરવામાં મદદરૂપ થશે.
આ વર્ષે ગુજરાતમાં અનધાર્ય કમોસમી વરસાદના કારણે પહેલા સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં અને પછી ફરી આખા ગુજરાતમાં ખૂબ ધોધમાર વરસાદના કારણે મોટા ભાગના જિલ્લાઓમાં, હજારો ગામડાઓમાં લાખો ખેડૂતોનો મહિનાની મહેનતનો પાક આખો જાણે કે પૂરો થઈ ગયો. અને આવા સમયે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાત્કાલિક ચાલુ વરસાદે જ સૌ મંત્રીશ્રીઓને ખેડૂતો જોડે ખેતરોમાં જઈને તેમની તકલીફમાં સહયોગી બનવાની સૂચના આપી હતી. એવા સમયે હું આ ક્ષેત્રની અંદર ખેડૂતોને મળવા આવ્યો હતો. એમની વેદના, એમની દુવિધા અને કુદરતની આ અચાનક જે ક્યારેય ના થયું હોય ગુજરાતના ઇતિહાસમાં એ પ્રકારનું નુકસાન ખેડૂતોએ ક્યાંક ને ક્યાંક સહન કરવું પડ્યું. અને ત્યારે ખેડૂતોએ ખૂબ લાગણીપૂર્વક એક જ માંગણી કરી હતી કે ભારતીય જનતા પાર્ટીની સરકારે હંમેશા ખેડૂતો જોડે રહી છે અને આ વર્ષે બી રહેશે, પરંતુ આ વર્ષની તકલીફ ખૂબ મોટી છે, તેથી વધુ સહયોગ મળે તેવી એ લોકોની અપેક્ષા હતી. ને નહેરનું કામ જે આ વર્ષે કરવાનું હતું એ એક વર્ષ પછી કરે તો આ સિઝનો એમને પાક સારો મળી જાય. તાત્કાલિક અમારા પૂર્વ મંત્રી શ્રી મુકેશભાઈ, મંત્રી શ્રી ઈશ્વરભાઈ અને હું મુખ્યમંત્રી શ્રીને મળ્યા અને મળતાની સાથે જ એમને આ નિર્ણય મોકૂફ રાખીને આવનારા વર્ષે કરીને ખૂબ મોટા પાયે ખેડૂતોને મદદ કરી. કાલે સાંજે ગુજરાતના ઇતિહાસમાં ના અપાયું હોય એ પ્રકારે ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું ખેડૂતો લક્ષી રાહત પેકેજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ડિક્લેર કરવામાં આવ્યું. હજી 10 દિવસ પહેલા જ ઉત્તર ગુજરાતના 20 જેટલા તાલુકા માટે 950 કરોડનું પેકેજ, 950ના કરોડના પેકેજની જોડે જોડે 2500 કરોડ જેટલાની રકમનું પરમનન્ટ સોલ્યુશન માટેનું પ્લાનિંગ. થોડા દિવસ પહેલા જ મગફળી, સોયાબીન, ચના ખરીદવા માટે 15,000 કરોડ જેટલાનું જે ટેકાના ભાવની ખરીદી છે તે નિર્ણય લેવામાં આવ્યો. અને કાલે સાંજે ગુજરાતના સૌ ખેડૂતો લક્ષી આજ તકનું ઐતિહાસિક 10,000 કરોડનું પેકેજ ડિક્લેર કરવામાં આવ્યું, જે થકી જેનાથી ખેડૂતોને સહયોગ કઈ રીતે કરી શકાય, ફરી આવનારી સિઝનને પાક કઈ રીતે લઈ શકાય તે દિશામાં બી. અને સાથે સાથે મુખ્યમંત્રીશ્રીએ કાલે જ હું વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બેઠકમાં હાજર હતો, સૌ અધિકારીઓને કહ્યું છે કે કોઈ બી ખેડૂત રહી ગયું હોય તો એને કચેરીઓ સુધી ધક્કો ના ખાવો પડે અને આ રાહત પેકેજની લાભ મેળવવા માટે બી કોઈએ સરકારી કચેરી ના આવવું પડે. તે પ્રકારે જે રીતે ઐતિહાસિક સમયમાં તમે સર્વે કર્યું, જે રીતે ઐતિહાસિક સમયમાં ઐતિહાસિક પેકેજ આપ્યું, એ જ રીતે ઐતિહાસિક સમયની અંદર સૌ લોકોના ખાતામાં આ રાહત જમા કઈ રીતે થઈ શકે તેની સૌએ ચિંતા કરવી. બાકી મુખ્યમંત્રીશ્રીએ કહ્યું છે કે આ રીતનું કોઈ બી કમ્પ્લેન મારી પાસે આવી તો હું નહીં ચલાવી રહીશ. તે માટે વિભાગે આખી વ્યવસ્થા બી હમણાં ગોઠવી રહ્યા છે અને તાત્કાલિક આ પ્રક્રિયા બી ચાલુ કરવામાં આવશે.
ખૂબ જ ટૂંકા ગાળામાં ઐતિહાસિક જે રાહત છે તે આપવામાં આવી છે, કેટલો સારું ગણી શકાય?
આ હું નથી કહેવા માંગતો, આપે ખેડૂતોનો ઉત્સાહ અને સાચ ખેડૂતોની લાગણી અને ખેડૂતોના મનની અંદર જે એની લઈને ખુશી છે એ આપ સૌએ આપના કેમેરામાં કેદ કરી છે, તેનાથી જ આપણે અંદાજો આવી શકે.
યાસીન દારા, Divyang News, Surat.